હેલો મિત્રો, તો આપણે આજે બ્લોગ ચાલુ કર્યો છે લેટ અને આપણે જઈએ છીએ હવે જંગલમાં. તો તમને બતાવું જંગલ જુઓ મારું. એકદમ ચોમાસાનું એવું થયું છે ને જંગલ, લીલું લીલું સમ. તમે જોઈ શકો છો ખાલી સન ખાલી જંગલ. ઓમ તો તમને બતાવો કે ધેરમાં પાણી કેવું આવે છે, પણ આપણે જતા જતા થઈ જાય લેટ, એટલે આજે નહીં બતાવીએ, પણ બતાવશું જરૂર એમ. તો જુઓ નજારો, સાંજનો ટાઈમ છે. ના જુઓ જંગલ એકદમ લીલું લીલું સમ, ખાલી બાવળ ને લીમડા ને ખતરનાક દેખાય. જુઓ ખાલી આ જુઓ રસ્તો પાછળ સન ખાલી. ચોમાસાની વાત જ અલગ આવે આખી. આ જુઓ ખાલી પાણી આવેલું છે બધી જબરજસ્ત. સાંજનો ટાઈમ છે. અમારા અંગાત તો કોઈ આવી નહીં ના, આપણે હતા આજે ઘેર, એટલે તાણ કરીએ હોજના ચાલુ બ્લોગ કીધું. સવારે કોઈ ટાઈમ મળ્યો નહીં, વરસાદ ઘણા ટાઈમ પછી રહ્યો. આ જો ખાલી આખા જંગલમાં ફેન્સિંગ આવી ગઈ, વાડે તારની કરેલી છે. તો આમ બતાવીએ આગળ જઈને. જો ખાલી અને આખા જંગલમાં રોપા આવી દીધી. આ જો ખાલી જંગલ, હા ફેન્સિંગ વાળ બતાવું જો ખાલી. ફેન્સિંગ વાળ એકદમ કરી છે. આપણે જવું પડશે બધી નીચે થઈ. જો પોકી જાય આપણે. ના જૈન ચકરી તલાવડી બનાવી છે. જો પાણી માટે, વૃક્ષોને પીવા માટેનો, જનાવર બનાવર પીવી. એકદમ ઘોન ઘર થયું છે જંગલ. જો ખાલી બધો રોપો વાઈ નાખેલા.
તલાવડી જેણી જેણી બધી છે. જુઓ, અને બાવળે પડી ગયા છે. રોપ જેટલા વાયેલા જુઓ. આપણે જવાનું છે આગળ, પણ સાંજનો ટાઈમ છે, આગળ જવાય ના. જંગલમાં કોક હોય તો ખાય ભરું. જો ખાલી આ ઝાડ જો. જો ખાલી આ રસ્તો છે. આપણે આટલો બ્લોગને કરીએ સમાપ્ત. મળીશું તમને નવા બ્લોગમાં.